તો હાલો, સ્વાગત છે આપણે નવા બ્લોગમાં બધે. જય સિયારામ, હર હર મહાદેવ ને રાધે રાધે. તો બધા મજા જશો અને આપણો બ્લોગ જોતો એટલે બધાને મજા જશે અને મસ્ત જ લાગતો હશે બધાને આપણો વિડીયોને. આપણે નીકળી ગયા જઈ લ્યો દૂધ લેવા, જોઈ શકો તો કેટલી લઈને. અને વાગી ગયા છે સવા સાત, પહેલાં સવા સાતમાં વાર હતી પાંચ મિનિટની. નીકળી ગયા દૂધ લેવા, દૂધ દૂધ લઈને જાશું કરે. હજી પાછું અત્યારે પાછું આજે આપણે રહેવાનું થશે દુકાન. તો આપણે એમ કહેતા હતા કે દુકાને રહેવાનું થશે, તો દૂધ બૂધ લઈ લઈને પાછા નીકળી ગયા છે. એમાં થયું એમ દબાઈ ગઈ હતી ચા આપતી કે બંધ થઈ ગઈ, તો દૂધ લઈને પાછું ચાલુ કરી દેશું. તો દૂધ ફટાફટ પુગા લે, કારણ કે દુકાને ફટાફટ જવું જશે, બાપાને જવાનું થાય માંડવી ફોલાવવા એટલે ને કોઈ દુકાન બંધ જશે ને આપણે હજી ઘરે જઈને ગાયને પાવાના છે, કારણ કે ગાય તૈયારી હોય વિયાણા પડે તો થોડીક પાઈ લઈ ફટાફટ. તો મળ્યા દૂધ દઈને પછી આગળ. તો દોસ્તો, બધા મજામાં જશો ને આપણે આવી ગયા છીએ આપણી દુકાને. તમે જોઈ શકો છો દુકાન એકદમ રેડી છે ને બહારનો નજારો પણ એકદમ છે બધો, જોઈ શકો છો. અને રહેવાના છે દુકાને. બાપા આવી ગયા છે માંડવી ફોલાવવા, વાડીએ ગયા છે માંડવી લેવા અને કલાક દોઢ કલાક લાગશે ને તો ત્યાં સુધી આપણે જ રહેવાનું છે. અને કાલે ઇન્ડિયા જીતી ગયો છે, બહુ મજા આવી ઇન્ડિયા મેચ જોવાનો. આપણા સુબોડી એટલે શુભમન ગિલનો સેન્ચુરી લાગી ગઈ છે, સારું કહેવાય કે ફોર્મમાં છે એ આપણે. રોહિત શર્માએ સળીદર ચાલી રન બનાવ્યા, દડા હું દડાઈ ચાલી જેવા જ છે, કારણ કે આડત્રીસ એટલે એની આવી ગયો. આપણે વિરાટ કોહલીનું થોડુંક આવી ગયા ફોર્મ, મજા આવી જાય. શ્રેયસ અય્યર. બાકી તો બધે ઇન્ડિયન ટીમના પ્લેયરમાં તો શમીનો કમબેક, હા હા હા, પાંચ વિકેટ ધબાધબ. હર્ષિત રાણાને ત્રણ વિકેટ ને અક્ષર પટેલનો યાર એ એક કેચ એવો અઘરો લાગે બચારાને. અક્ષર સરને એવું લાગતું હશે અક્ષર પટેલને કે એક કેચ થઈ ગયો તો હેટ્રિક ચાન્સ થઈ ગયા, પણ હવે નસીબમાં હોય એનાથી વધુ મળે ને એનાથી ઓછું કે એનાથી કોઈ લઈ ના જાય. તો મળતા રહેશો આપણા આવા બ્લોગમાં અને ફટાફટ આપણો નવો વીડિયો આવ્યો છે, જોઈ લ્યો, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. પ્લસ મળ્યા આગળ. તો હાલો દોસ્તો, મજે મળી મળીશું. ને મકાઈ હતી તો મકાઈ દેવાઈ ગઈ છે, બાસી નાખી દે આપણે આમાં, એટલે ઉપાધિ ના રહી વખારમાં અંદર, વાંધો નહીં. મગ જોઈ લ્યો કેમ બાકી છે, તડકો બડકો ને બધું નજારો એવો ચોખ્ખો થઈ ગયો છે. તો આપણે જવાના કાલે અમદાવાદ. બાકી તો નવો વીડિયો આવી ગયો છે, તો મળશું પછી આગળ. તો બધી મજા મજા છો. આપણે હતા દુકાને, બાપાની ગયા હતા જે માંડવી ફોલાવા બીની, અત્યારે જ ફોલાવીને મૂકી દીધો. ઉપરથી બેરલમાં ભરીને મૂકી દેવાની, એટલે ઉપરથી નથી પાછું વાડીએ ફટા ફટાફટ હું વાડીએ બેરલમાં મૂકી ચોખ્ખી કરીને બેરલમાં ભરીને મૂકી દેવાની. તો વાગી ગયા છે અગિયાર. તો હજી હમણાં ફોન કર્યો કે હજી તો બે ત્રણ ગુણી બાકી છે ફોલાવાની, તો લગભગ બાર સાડા બારે આવતા રહેશે એમ કહેતા હતા. તો તો આજ તો બપોર થઈ ગયા જ. હવે જોઈએ આપણે બપોર પછી જવાનું છે ભાટીએ. એક મોબાઈલ છે આપણો ઘરનો જે છે તમને દેખાડો, તો એ લેવા જવા લેવા આવવાનું સરખું કરાવવાનું છે, તમને બતાડું હમણાં મોબાઈલ. બાકી જોઈ શકો તમે આપણી દુકાન આખી. ક્યાં ગયો? આ રહ્યો આપણો મોબાઈલ, તમને બતાડતો રહું, તમે જોતા રહેજો. જો આમ બધું સરખું મૂકી દઉં કારણ કે બિલ બિલ ન હોય. જો આ રહ્યો આપણો મોબાઈલ, ચાલુ નથી થતો. આ ચાપ તો બગડી ગઈ છે પણ આ બધું કાંઈ નથી થતું, કોમ્બો થઈ ગયો છે ઓલો, એટલા માટે તો એને લઈને જવાનું છે ભાટીએ. મળ્યા તો પછી આગળ બપોર બપોર પછી લગભગ બે એક મળશો બધું, કારણ કે મોબાઈલ લઈને જવાનું છે ભાટીએ, તો ભાટીએ જશો તો મળતા રહેશો. બાકી તો આપણો નવો વીડિયો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો પ્લીઝ, અને આપણે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં જશો. અને વાગવા આવ્યા છે બારના પંદર વીસની વાત છે. તો તમે તો એમ કહેતા હશો કે ઓલો હું એમ કહેતો હતો કે આપણે જાડાના કારણે આપણે એ કહેતો છો વીડિયો બનાવવાનો એ કે અનોખો, પણ કેમ નથી બનાવ્યો કે ભૂલી ભૂલ્યા નથી, પણ નથી વેરું હમણાં, કારણ કે થોડું ઘણું કામ હોય ને પાછું પરીક્ષા હાલતી ને વૈયા ગયા આપણે ત્યાં અમદાવાદ પાછા આવીને, હવે પાછા આવીને બનાવી. એ આપણે જે શરીર બાબતે વધારે ઘટા બનાવવાનો હતો ને મેં તમને કીધું કે આપણે ગયા હતા કુંભના મેળામાં, ત્યાં પણ આપણે એ બાબતે બનાવવાનું, કારણ કે મેં તમને કીધું આગળ કે વીઆઈપી પૈસા દઈને ફટાફટ આપણે ભગવાનને મળીને વહી જાય તો એ શું કામનું, એ પણ આપણે હરી કહેશું, કારણ કે એને આપણે બનાવવાનો છે વીડિયો, પણ આવીને બધું બનાવશો એટલે આપણે વેરું હોય ને થોડોક એનું લખાણ કરવું પડશે મારે, કારણ કે હું શબ્દ બોલવા કંઈ ખોટે ખોટા શબ્દો બોલી દઈએ તો પછી ખોટું થઈ જાય એમાં. બાકી તો કંઈ આપણે ઉપાધિ છે નહીં, કારણ કે આપણે છે કે પૈસા દઈને એક એકના કલાક કંઈક સો કા દોઢસો રૂપિયા હતા, ડાયરેક્ટ લઈ જાય. અરે યાર, માણસના હાનના નથી, ભગવાનને પૈસા દઈને પૈસા દઈને ભગવાન હાટું થઈને નહીં જાય, શું કામનું? હું તો એમ કહું, અમે ઓછામાં ઓછા અઢી કલાક માથે ઊભા થઈ અમારો વારો આવ્યો. એ આપણે તો ખાલી એમ જ કે જઈ પગે ખાલી આમ અડવાઈ ના દે, હાલો નીકળો. બાકી ઓલાને તો પાણી રેડવે, ઓલું કરે, ફલાણું ઢીકણું. મેં કહ્યું વાહ, આપણે કોઈ હું નથી કહેતા કે સરકાર, પણ જે નીચે જે હોય ને એ આ બધું કરતા હોય. આપણે એમ કહે કોઈને બીજો આપણે પ્રશ્ન છે, પણ આ મંદિરમાં યાર આવું કરે તો શું કરી લઉં? વીઆઈપી ટ્રીપને વીઆઈપી માણસો મને કહેશે પૈસા દો એટલે ભગવાનને તમે ત્યાં પાણી રેડવા ચડે. હો, એક એક ગલ એક એક ઓલો આપણે કર્યો કે લોટો કહેવાય ને વેસે લઈ. વાહ, હાલે રાખે. આપણે તો ભગવાનને દિલથી માનવાના હોય, બાકી કંઈ ઉપાધિ ના હોય. તો અમદાવાદ જવાનું છે. હજી આપણે ત્રીજા સેમનું રિઝલ્ટ આવ્યું નથી એટલા માટે, અને ભગવાન કરે આવી જાય, સારું આવે, રખડીએ સારું આવી જાય. તો મળ્યા પછી આગળ. પાછું તમને એમ કહેવા માગો કે આપણે કોઈ આમ ટોપિક લઈને બોલવું હોય ને તો ખબર નહીં, જરીક વાર બે ત્રણ આમ જરીક આમ એમ લાગે કે હું બોલશું ના બોલશું, પણ જરીક લે પકડાઈ જાય ને એટલે ખબર જ ના પડે કેટલી મિનિટ થઈ જાય. હમણાં મેં તમને ક્લિપ ઉતારી, મને એમ થયું કંઈક સાઠ પિસ્તાલીસ સેકન્ડ થઈ, પિસ્તાલીસ સાઠ સેકન્ડ, બે મિનિટ માટે ક્લિપ થઈ ગઈ. પણ આપણે હું બોલવા વાંધો નથી આવતો, પણ સેજ છે ને આમ બધે વચ્ચે થોડુંક ઘણું લાગે કે ભાઈ બધા એમ કહે કે હું કરે આમ કરે. હજી તોય તમે જોતા હો મારા બ્લોગમાં કે ઘરના લોગ હોય ને અહીંયા હું બનાવી નથી શકતો બધું, પણ આપણે આગળ ટ્રાય કરશું કે બનાવવા એટલે બનાવવા, આપણે આગળ આમાં વધુ એટલે વધુ જ છે કોઈ પણ સંજોગોમાં. હજી અમદાવાદ જશું તો ટ્રાય કરશું જો બનાવવાની. મને છે ને આમ થાય કોક કોક જોતું ને એટલે એમને હું હાલી નીકળ્યા, પણ આમ એને આપણે કહેવું છે કે ભાઈ આમાંથી આપણે આગળ વધીએ કે એવું નથી ભણતર એ કે જોઈએ હવે આગળ કેવી રીતના વધી, અને તમે આવો સપોર્ટ કરતા રહ્યો એટલે આગળ વધશે તમારો ભાઈ. અને હું તો એમ કહું કોઈ પણ આ ફિલ્ડમાં આગળ વધવા માગતો હોય સપોર્ટ કરો, એને પગ ના ખેંચો તમે. નીચેથી તમે એમ કહી દો કે ભાઈ હું તારા ભેગો હોઉં કે ભાઈ તું આગળ વધ કોઈ પણ જગ્યાએ. હું એમ નથી કહેતો કે આમાં આમાં ખેતીમાં અમુક એવો લોકો હોય ભાઈ કોઈને ખબર ના પડતી હોય તોય પણ એ કરતો હોય, એના મહેનતથી કરતો જ હોય, પણ અમુક હોય ને હું આ દવા છાંટી આ ને તે ફલાણું, ભાઈ એ નવો આવ્યો હોય તો એને તમે સપોર્ટ કરો કે કયો કે ભાઈ આમ ને આમ કર તો તારો રેડી થાય. પણ તો માણસ અત્યારે તો પગ ખેંચવામાં છે કે હું તારાથી હરો થાઉં, મારાથી તું હરો થાવું ના જોઈએ. હું ભાઈ હવે ભેગું કાંઈ લઈ જવાનું હે નહીં આપણે, તો એ પણ માણસ માણસની રીતે. હવે બહુ અત્યારે માપે કરી દઉં, નકર આનો અલગ વીડિયો ઉતારીએ આપણે બધું આગળ, નકર વધી વધી જાય. હજી તાર બપોરે નથી થયા તાતા લગભગ સાત આઠ મિનિટ થઈ જાય એટલા માટે. બાકી બધાને તમે પ્રેમ ભાવથી સપોર્ટ કરતા રહ્યો ને આપણે પણ સપોર્ટ કરો તો મળ્યા બધે આગળ. તો વાગી ગયો છે એક, હવે દુકાન બંધ કરી દે એટલે ખાવા ભેગા થાય. એ ખાઈ પીને હજી સાડા ત્રણ ચાર વાગે જવાનું છે આપણે એ જગ્યાએ ભાટીએ ભાટીએ જવાનું છે મોબાઈલ ઠીક કરવાનું. મમ્મીને ઘરે માં આવે ને તો કામ આવે, કારણ કે ખોટો ખોટો પડ્યો રહીએ ને પડ્યો રહીએ એ ન કામ આવે એટલા માટે તો બંધ કરીને મળ્યા. તો હાલો સ્વાગત છે આપણે પાછું. તો નીકળી ગયા છે આપણે જોઈ શકો છો માર્ગમાં. અને હવે આપણે જવાનું છે દુકાન. બાપા થોડાક થોડીક નીંદર આવે તો મેં કીધું તમે આરામ કરી લ્યો જરીક, કીધું થોડીક વાર વધુ આરામ કરી લો. તો મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે નીકળી જશે ચારક વાગે ભાટીએ. તો એ આવશે પછી જશે ભાટીએ. હું ને એક મારો ભાઈબંધ છે એ જશે ભાટીએ ને મેં દેખાડ્યું કે મોબાઈલ રેડી કરવાનું છે. તો મળ્યા પછી આગળ. તો આવી ગયા છે પાછા આપણે આપણે મહેફિલમાં મહેફિલ મહેફિલમાં. અને ચાલુ કરો, લાઈટ ચાલુ કરો, પંખો, પછી વીડિયો પછી પછી કરો. નકર ગુઈ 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 હવે આવી જ રાખે છે. બદલાવો તો બદલાવાની જરૂર નથી. આપણે વિચાર કરો કેવી ભીડ આવે મારા ફાધરને. અંગ્રેજીમાં આપણે બોલી તો શટર ખોલે પછી મળ્યા તો બરાબર છે. તો ખુલી ગયું શટર ને હવે આપણે આવી ગયા સામે તમારી. જો આ બધું બધું રેડી છે, આવી ગયું છે. ને અત્યારે આવવાના બટેકાના બાજકા આવા બે ત્રણ બાજકા મળી ગયો છે, કારણ કે કાલે શનિવાર, તો શનિવારનો બાજકા ઉપડે. શનિવાર છે ને સોમવાર છે ને એ બે ત્રણ વાર છે એ ઉપડે આપણે બહુ. તો બાકી જોઈ લ્યો કે તડકો કોપના પેટનો, હા તડકો એટલે તડકો. અને આપણે બ્લોગ ચાલુ હોય નકર તો હમણાં પંખો ચાલુ કરું, આમ બહાર આવતા રહે મજા આવે. એ તો તડકો, હા તડકો એવો નડે કંઈક તો. કંઈ વાંધો નહીં, મળતા રહીશું આગળ વિડીયોમાં, બન્યા રહેજો. આગળ આપણે શું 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 થાય ને કેમ કેમ જવાય, કેમ કેમ ન જવાય, એટલા માટે આપણો અંદાજો છે જવાનો ભાટી. હવે જોઈએ, હવે જવું જ છે, કારણ કે કાલ જવાનું તો ફોન થઈ જાય મમ્મીનો ઠીક, એટલા માટે. તો મળ્યા પછી આગળ જોતા રહેજો આપણો વીડિયો અને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ કરી દેજો કેવો લાગે. ફટાફટ ફટાફટ મળ્યા. તો હાલો દોસ્તો, નીકળી ગયા છીએ આપણે ભાટીએ આપણી ગાડી લઈને. બાકી તો ગાડી રેડી છે, બીજી તો ક્યાં લેવા જાવી આપણે. ત્યાં ઊભા છે હનુમાન વાળા રસ્તે, તો ફોન કરવા જવાને હમો કરવા. તો મળ્યા પછી હવે આગળ ત્યાં જઈને ઉતરાયા તો ઉતાર્યું, નકર જાવું ઘરે. હાલો દોસ્તો, આપણે આવી ગયા છે આપણા ભાઈબંધની દુકાને, સેવન સ્ટાર હેર કટિંગ. બધું લેવાઈ ગયું છે. આ મોબાઈલનું જે થઈ ગયું છે રેડી. બાકી આ બાગબાનના ડબલા ને બધું લેવાઈ ગયું છે અને હવે થોડુંક રેડી થઈ જાય એટલે કાલે જવાનું છે અમદાવાદ, એટલે વાંધો ના આવે. બાકી જે ભાઈબંધનું કામ ચાલુ ચાલુ છે, જોઈ શકો છો આપણા ગામનો. બાકી તો મળ્યા આગળ. તો આપણો બ્લોગ કેવો લાગે છે કમેન્ટ કરી દેજો. તો મળ્યા પછી આગળ. હલો દોસ્તો, સ્વાગત છે આપણા વિડીયોમાં પાછો. ને આપણે આવતા રહીએ ક્યાંથી, ભાટિયાથી રખડીએ પણ તમે જોયું આપણી જે ગયા હતા દુકાને વાળ કપા મસ્તીની હતી દુકાન, જાજો બધા. ને આપણે લેવાનું હતું, નીકળી ગયા લેવી મમરા લઈ લીધા છે ને સોપારીને તમાકુ, કારણ કે જો આમ નીકળી ગયા છે, અંધારે જવું છે.
જોઈ શકો તમે કેમ બાકી અંધારું છે. તો નીકળી ગયા છે આપણે દુકાનેથી, કારણ કે ઘરે જાય ને મમરા વઘાર નાખીએ આજે, એટલે નાસ્તો થોડોક લઈ જાય ને પછી આપણે પંદર વીસ દિવસ આવતા પરીક્ષા પૂરી થાય એટલે. બાકી તો બહુ મોજ કરી આજે. શું કહેવાય, જો ફોન આ રહ્યો, થઈ ગયો રેડી ને એકદમ રેડી. બાકી તો અંધારું હોય, થોડીક આગળ દેખાડી દઉં તમને, એટલે વાંધો ના આવે મારે. તો બીજો પાછળથી આવે સાયકલ લઈને મજૂર. તો મળ્યા આ જ રીતે આગળ.